જી સાહેબ.
આજરોજ ચોરાણું વિધાનસભા ધારીના ગોપાલગ્રામ ગામ મુકામે ગાંવ ચલો અભિયાનના ભાગરૂપે ગોપાલગ્રામના બૂથ નંબર બ્યાસી ત્યાસીમાં હું, મારી સાથે ટીમ, ધારી તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન અને ભાજપ અગ્રણી બાપભાઈવાળા, ગોપાલ ગામના સરપંચ શ્રી હરીશભાઈવાળા, ગામના અગ્રણીઓ, વડીલો, યુવા દોસ્તો સાથે ગાંવ ચલો અભિયાનના ભાગરૂપે ગોપાલ ગામના બૂથમાં દરેક સમાજના લોકોને મળ્યા, પ્રવાસ કર્યો, એમના પ્રશ્નો સાંભળ્યા, એમની નોંધ કરી અને છેલ્લા દસ વર્ષથી પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનું જે વિકસિત ભારત સ્વપ્ન હતું અને છેલ્લા દસ વર્ષમાં પ્રધાનમંત્રીશ્રીના વરદ હસ્તે જે ભારતની અંદર અને ગુજરાતની અંદર વિકસિત ભારતને વિકસિત ગુજરાતનું જે અભિયાન શરૂ કરેલ છે, એના ભાગરૂપે ભારત સરકારની યોજનાઓનો વિશેષ જે કાંઈ માહિતીઓ આપી, લોકો મને માહિતગાર કર્યા અને ભારત સરકારની યોજનાઓ મારફત લોકોને શું શું લાભ મળ્યા છે, જેમ કે મા અમૃતમ કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, જલ સે નલ, નલ સે જલ અને આવાસ યોજના, ખાસ કરીને મધ્યમ અને ગરીબ લોકોને રહેવા માટેનું પોતાનું સપનાનું ઘર, એવા અનેકવિધ યોજનાઓનું લોકોને માહિતગાર કર્યા અને જે જે લોકોએ સરકારની યોજનાનો લાભ લીધો છે એવા લોકોને પણ મળ્યા અને બહુ આનંદ વિભોર પ્રધાનમંત્રીશ્રીનો આભાર માને છે.